નર્મદાના ભાલુદ્રાના વગડો રિસોર્ટ ખાતે નર્મદા સાહિત્ય સંગમ દ્વારા શનિસભા અને વર્ષાના વધામણા વિષય ઉપર કવિ સંમેલન યોજાયું. પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ મેળવનાર નર્મદા સાહિત્ય સંગમના સદસ્યો સન્માનપત્ર દ્વારા સન્માન કરાયું. નર્મદા સાહિત્ય સંગમ દ્વારા વન વગડો રિસોર્ટ, ભાણદ્રા રોડ, ભાણદ્રા ખાતે પ્રકૃતિના સાનિધ્યમાં શનિસભા અને વર્ષાના વધામણા વિષય પર કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
મિત્રો, ત્રીજું વિશ્વયુદ્ધના નગારા વાગી રહ્યા છે. મિસાઇલ, ડ્રોન, બોમ્બની ધણધણાટી, આ બધાની વચ્ચે આ પંખીઓનો કલરવ ક્યાંય ખોવાઈ ગયો છે.
ફરી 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 બહુ
પંખીઓના ટહુકાઓ હવે
શું વિચાર છે યાર?
કબૂતર પણ ઘવાઈ ગયું છે. શાંતિનું દૂત જેને કહીએ છીએ એ પણ ઘાયલ થઈ ગયું છે. એના પણ ભૂસકા ક્યાંક ગુમ થઈ ગયા છે. અને આવું શાંતિના માહોલની અંદર વિશ્વ યુદ્ધ આજે જ્યારે વાગી રહ્યું છે ત્યારે મને લાગે છે કે આજે સાહિત્યમાં મલમની, દવાની જરૂર છે, કારણ કે આ બધાને આપણે હૃદય સુધી પહોંચાડવું હોય. દુશ્મનાવટ, વેર ભાવના, હું તને જોઈ લઈશ, મારી શક્તિ વધારે, તારી શક્તિ ઓછી, હથિયારોની પાછળ કરોડો રૂપિયા ખર્ચવા, એટલા રૂપિયામાં તો દેશનો, દુનિયાનો કેટલો મોટો વિકાસ થઈ જાય. આ બધાની વચ્ચે સાહિત્યકારોની બહુ મોટી ભૂમિકા છે અને દર વખતે સાહિત્યકારો સરસ મજાના કાવ્યો અને રસ લખે છે, પણ હજુ પણ સાહિત્યમાં લોકોને રસ ઓછો છે, તો એ લોકોને આપણે રસ લેતા કરવા પડશે. બીજી વસ્તુ, લોકો પાસે સમય નથી. રજા સિવાય અમે લોકો એટલે શનિ કે રવિવારે જ ગોઠવીએ છીએ, જેથી કરીને બધાને મળે. સાહિત્યની દુનિયા એ નિજાનંદ માટેની પણ દુનિયા છે. સાહિત્યનું સર્જન એ સમાજ માટે, આપણા માટે પણ જરૂરી છે. તો આપણે બધા સ્પર્ધા, વાર્તા લેખન સ્પર્ધા, એનું પણ આયોજન કરવા જઈ રહ્યા છે. અત્યારે કદાચ ઓગસ્ટ કે સપ્ટેમ્બરના પ્રથમ વીકમાં આપણે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા એક દિવસનો પરિસંવાદ, ગઝલ લેખન ઉપરનો પરિસંવાદ કરવા જઈ રહ્યા છે. એની મંજૂરી મળે એટલે એ પ્રોગ્રામ આપણે આખા એક દિવસનો, એમાં દિનેશ ડોંગરે સાહેબ આવવાના છે, નૈસદ મકવાણા સાહેબ આવવાના છે અને એકસો ઓગણત્રીસ પુસ્તકોના કવિ લેખક રમેશ પટેલ સુરતથી એ પણ આવવાના છે. તો આપણે બહારથી કવિ મિત્રોને પણ બોલાવીએ છીએ અને એમને આપી દઈએ. પછી હાઈકુ, જે ઉત્તમ હાઈકુ છે એ મૂકીએ એટલે બધા સમજે. પછી બધાને હાઈકુ લખતા શીખવાડ્યા, હાઈકુની સ્પર્ધા પણ ગોઠવી, એમનું સન્માન પણ કર્યું. હવે પછી આપણે મોનો ઇમેજ, લઘુ કાવ્યો પર જઈશું, લઘુ કથાઓ પર જઈશું, વાર્તાઓ પર જઈશું. મહિનામાં એક કે બે વખત આપણે સાહિત્યના જુદા જુદા પ્રકારો જે છે એ ગ્રુપમાં મૂકવાના છીએ અને એ કથાઓ કેમ લખાય, કાવ્યોના જુદા જુદા સ્વરૂપો, ગીત કેમ સરસ લખાય.
આ બધું કુદરતી રીતે જ અંદર આવતું. આજે સવારે છ વાગે મેં બેઠા બેઠા વરસાદ ઉપર એટલું સરસ મજાનું ગીત લખીને મને ખુદને ગમી ગયું. બાકી ગઝલો લખીએ તો દસ દસ દિવસ સુધી નથી સેટ થતી, બેસતી નથી, છંદમાં ના બેસે, પણ ગીતો સરસ મજાના લખાય. આજે મેં રમેશ પટેલને કાવ્ય મોકલ્યું તો એ ખુશ થઈ ગયા, મને અભિનંદન આપ્યા. રમેશ પટેલ કેમ આવશે? આ લોકોને મેં ઘણીવાર કહ્યું છે કે ઉચ્ચ સાહિત્યનું વાંચન કરો, તમે સારા લાઇબ્રેરીનો ઉપયોગ કરો, સારા સામયિકો વાંચો. મારી પાસે બધા જ સામયિકોના મેં લવાજમ ભર્યા છે. કવિતા મારે ત્યાં આવે છે, બુદ્ધિપ્રકાશ આવે છે, કવિલોક આવે છે, નવચેતન આવે છે, પદ્ય આવે છે, પરબ આવે છે, અખંડાનંદ આવે છે. બધા જ સાહિત્યના જેટલા પણ સામયિકો છે, શબ્દસૃષ્ટિ આવે છે, લવાજમ ભર્યા છે અમે લોકોએ. કારણ કે લાઇબ્રેરીમાં આપણે ક્યારે જઈને આપણે એટલો વાંચવાનો સમય ના હોય, આપણે ઘરે બેઠા ગમે ત્યારે વાંચી શકીએ. અને આ બધા પુસ્તકો એ વસ્તીમાં તો રમેશ પટેલ જે ગઝલના બેતાજ બાદશાહ છે, હું એમની પાસેથી શીખ્યો. ચાલીસ વર્ષ પછી આજે ગઝલ લખતો થઈ ગયો અને આજે કવિતામાં મારી ગઝલ આવે છે, સારા સારા સામયિકોમાં પણ, શબ્દસરમાં પણ આવે છે, છપાય છે. તો એ ધીમે ધીમે શીખાય, શીખવાની તમન્ના હોય તો આ બધું આપણે કરી શકીએ. સરસ મજાની તમારી અંદર લાગણીઓ તો છે જ, સંવેદનાઓ તો આપણી અંદર આવે જ છે, પણ એ સંવેદનાઓને કાવ્યના બંધારણમાં, સાહિત્યની ભાષામાં આવડવું જોઈએ.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.